GCERT અને સીબીએસઈની સ્કૂલોએ પણ માન્ય એવા ખાનગી સ્કૂલોમાં ખાનગી કંપનીઓ ખાનગી પ્રકાશનોના પુસ્તકોનો કરોડો રૂપિયાનો વેપલો ચાલે છે, ત્યારે સરકારે અંતે ખાનગી કંપનીઓના પુસ્તકો ભણાવવા સામે લાલ આંખ કરતા ખાનગી પુસ્તકો ન ભણાવવાનો આદેશ કરતો ઠરાવ કર્યો છે. જે મુજબ હવે ગુજરાત સ્ટેટ બોર્ડની સ્કૂલોએ NCERT કે જીસીઈઆરટીના જ પુસ્તકો ભણાવવાના રહેશે. જો સ્કૂલો ખાનગી પ્રકાશનોના પુસ્તકો લાવવા માટે દબાણ કરશે અને NCERT કે GCERT માન્ય પુસ્તકો લાવવા બદલ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરશે તો સ્કૂલ સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરાશે.
અને યોગ્ય વ્યાજબી ભાવે રાજ્ય સરકાર દ્વારા શાળાઓને અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવતા હોય ત્યારે આ પ્રકારે તકેદારી રાખવી ખૂબ જ આવશ્યક છે કે કેટલીક ખાનગી શાળાઓ દ્વારા જે પ્રાઇવેટ પ્રકાશનના પુસ્તકો કે જે તેનું કન્ટેન્ટ પણ એક શંકાના દાયરામાં કહી શકાય અને સાથે સાથે તેની કિંમતો પણ વાલીઓએ ખૂબ ઊંચી આપવી પડતી હોય છે, ત્યારે આ પ્રકારે કોઈપણ પ્રકારના પુસ્તકો શાળાઓ દ્વારા ન ઉપયોગ કરવામાં આવે તેવી સૂચના માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપવામાં આવેલ છે અને તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા તેની યોગ્ય તકેદારી રાખી અને આ પ્રકારે અમલવારી થાય તેનું સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપવામાં આવતી કોઈપણ સૂચનાઓનું પાલન ન થાય શાળા દ્વારા, ત્યારે ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમમાં જે પણ જોગવાઈઓ નિયત કરેલ છે તે મુજબ શાળા સામે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે.